આજે આપણે તુરિયા અને બટેટાનું શાક બનાવશું. તો તુરિયા અને બટેટા છે તે સમારી લીધા છે, ટમેટા પણ સમારી લીધા છે. હવે આપણે તેને વઘારી લઈશું. વઘારવા માટે આપણે કુકરમાં તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું, હિંગ નાખીશું. હવે આપણે તુરિયા અને બટેટા નાખીશું. હવે આપણે બધા મસાલા છે તે નાખી દઈશું. ખાંડેલી લસણવાળી ચટણી નાખીશું. કાશ્મીરી ચટણી નાખીશું. હળદર નાખીશું. જીરું નાખીશું. સમારેલા ટમેટા નાખીશું. મીઠું નાખી દઈશું. ખાંડ નાખીશું. હવે આપણે બધા મસાલા છે તે મિક્સ કરી દઈશું. હવે આપણે થોડું પાણી ઉમેરીશું. હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે શાક છે તે સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. આપણું તુરિયા બટેટાનું શાક એકદમ સરસ સડી ગયું છે. તૈયાર છે આપણું તુરિયા બટેટાનું શાક. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cookings and handwork ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.